હલો.
હાલો બાપુ, સંત મિલન કો જાયે. કપટ તજી કપટ માન મોહ.
હા, આ સાખી છે. સંત મિલન કો જાઈએ તજ છલ કપટ માન મોહ અભિમાન, જ્યું જ્યું પાવ આગે ધરો કોટિક યજ્ઞ સમાન. આજ કહેવા માંગો છો ને?
હા.
એ સારું છે. આ વાણીનો અર્થ છે, સંત મિલન કો જાઈએ તજ છલ કપટ માન અભિમાન, જ્યું જ્યું પાવ આગે ધરો કોટિક યજ્ઞ સમાન. આનો અર્થ છે, કોઈ પણ સાચા સંત જે હોય છે તેને જો મળવા જવું હોય તો એ તમારી અંદરથી કાઢી નાખવું પડે. મોહ, માયા, અભિમાન, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, બધું મનની અંદરથી તમે કાઢીને જાઓ તો જેમ જેમ તમે પગ આગળ ઉપાડતા જાઓ, જેમ જેમ તમે એક એક ડગલું આગળ વધતા જાઓ, તેમ તેમ એક એક ડગલે કરોડો યજ્ઞનું પુણ્ય મળે છે. કરોડો યજ્ઞ સમાન છે. જેમ એક અગ્નિ યજ્ઞનું પુણ્ય મળતું હોય એમાં કોટી કરોડો યજ્ઞનું એક પુણ્ય સમાન છે, એમ એક પગલું જ છે. પણ સાચા સંતને મળવા જતા હોય ને તો વાત છે હો, ઢોંગી પાખંડીને નહીં. બરાબર? સામે સંત સાચા હોવા જોઈએ તો પુણ્ય પ્રાપ્ત થાય, નકર કાંઈ ન થાય. તો હવે આ તો બાહિર અર્થ થયો. હવે અંદર જોઈએ. સંતનો અર્થ બને છે સત એટલે સત્ય સનાતન પરમાત્મા, આત્મ પરમાત્મા. સંત એટલે સતની ઉપર મીંડું લાગી જાય, જીરો લાગી જાય, શૂન્ય લાગી જાય. એ જ પરમ શૂન્ય છે. આઠમું પરમ શૂન્ય પરમાત્મા છે, જેમાંથી સર્વસ્વની રચના થઈ છે. એ પરમ શૂન્ય એ પરમાત્મા છે. તો એ જે સાચા સંત હોય છે, સતને જાણી લે છે અને એ પરમ શૂન્ય ઉપર જે લાગી જાય છે એને સંત કહેવાય. એક પરમાત્માનું સ્વરૂપ બની જાય છે. એને મળવા જો જવું હોય તો કોણ મળવા જઈ શકે? પરમાત્માને મળવા તો આત્મા જઈ શકે, શબ્દને મળવા સુરતા જઈ શકે. આદિ સોહમ એ અનાદિ સોહમને મળવા જાય છે, અનાદિ ઓમકારને મળવા જાય છે. મળવા જવું કેવી રીતે? ડગલે ડગલે ભક્તિ ભજનમાં ચાલતું રહેવું પડે. એને આતમ પરમાત્મ યજ્ઞ સમજી લ્યો, સુરતા અને શબ્દનો યજ્ઞ સમજી લ્યો. યજ્ઞ ઘણી પ્રકારના થાય છે. અન્ન યજ્ઞ, હે કાષ્ઠ યજ્ઞ, આ બધી જાતના યજ્ઞો, એવા કેટલા યજ્ઞ છે. અહીંયા યજ્ઞને તમે સુરતા અને શબ્દનો યજ્ઞ સમજી લ્યો તો આ બધું કાઢવું પડે. તજ જ્યારે સંતરૂપી પરમાત્માને જો તમારે મળવા જવું હોય તો તજ મતલબ કાઢી નાખો. માયા, મોહ, અભિમાન, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદણી, તારી મારી, હું હું મેં મેં, આ બધું કાઢવું પડે. આ અભિમાન જ્યારે નીકળી જાય અને સુરતા શુદ્ધ બની જાય, ચોખ્ખી બની જાય, ત્યારે એ સંતરૂપી શબ્દને, સંતરૂપી પરમાત્માને એ આત્મા મળવા જઈ શકે છે. કચરો હોય બધોય, હે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ, મન, માયા, તારી મારી, છલ, કપટ, ઈર્ષા, નિંદા, વાદ વિવાદ, ખેદ, ખોદણી, આવો કચરો લઈને કોઈ દિવસ હે સંતરૂપી પરમાત્માને ન મળી શકે. તો સંતરૂપી પરમાત્મા હું શું કામ કહું છું? સત એટલે સત્ય અને ઉપર જીરો લાગી ગયો છે. સત્યને જાણી જાય એ સંત, એ પરમ શૂન્યને પ્રાપ્ત થઈ જાય પરમાત્માને. એટલે હું સંતને, સાચા સંતને પરમાત્માની ઉપમા આપું છું. તો એ પરમાત્મા રૂપી શબ્દને, એ પરમાત્માને આત્મા કહો, સુરતા કહો, ધ્યાન કહો, ચૈતન્ય શક્તિ કહો, એને જો મળવા જવું હોય ને, આત્માને પરમાત્મામાં સમાવવું હોય તો આવું બધું કાઢી નાખવું પડે. પછી જેમ જેમ તમે પગલાં આગળ ભરો છો, મતલબ જેમ જેમ તમે ભક્તિ લાઈનમાં આગળ વધતા જાઓ છો, જેમ એક પગલું આપણે ભરીએ, માનો કે આપણે 25 કિલોમીટરનો પંથ કાપવો છે અને પગલું પગલું આગળ ભરતા જાય તો 25 કિલોમીટરનો પંથ કપાઈ જાય. 25 કિલોમીટર પૂરા થાય ત્યાં તમે પરમાત્માને સમજી લ્યો.
હે, અને ચાલનારને પગલે પગલે આગળ વધતો જાય. એવી જ રીતે આ સુરતા ભક્તિ ભજનના પગલાં ભરતી ભરતી આગળ વધતી વધતી શબ્દને મળી જાય છે. એ આત્મા આગળ વધતો વધતો પરમાત્માને મળી જાય છે. બાકી બધો કચરો ભર્યો હોય તો આત્મ પરમાત્મ શબ્દનું જાણી જ ન શકે. તાકાત બહારની વાત છે મિત્રો. ઘણા ઓડિયોમાં હું કહું છું કે મન સ્થિર કરવું પડે છે. મન સ્થિર થયા વગર ભક્તિ સંભવ છે જ નહીં. મન જ્યાં ત્યાં ભટકતું હોય તો કોણ ભક્તિ કરી શકે? કોઈનું કામ નથી, તાકાત બહારની વાત છે. તો આ અંદર અને બહાર બે બાજુ મેં તમને સમજાવ્યું, બરાબર? હલો, સમજાઈ ગયું ને?
હા, સમજાઈ ગયું, પણ આ ઊંડી વાત બહુ
હા, વાત તો ઊંડી છે જ. સારું, તો સત્ય સનાતન ધર્મની જય જય.
છે.